હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું નવી અને સરળ રીતે મેથીના ક્રિસ્પી વડાની રેસીપી. જો ઠંડીમાં કંઈક ગરમા ગરમ અને ચટપટું ખાવાની ઈચ્છા થાય તો આ નાસ્તો ફક્ત 10થી 12 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો મારી રેસીપીઓ તમને પસંદ આવતી હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે નાનું મિક્સર જાર લઈશું. અહીંયા મેં 2 મીડિયમ તીખા લીલા મરચાં લીધેલા છે. તીખાશ તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે લીલા મરચાં લેવાના. 1 ઇંચ આદુનો ટુકડો, 7થી 8 લસણની કળી, 1 ચમચી જીરું, 1 મોટી ચમચી આખો ધાણો. આખો ધાણો તમે ચોક્કસથી ઉમેરજો, એના નાના નાના ટુકડા ખાતી વખતે મોંમાં આવે છે ને તો વડાનો ટેસ્ટ બહુ સરસ એવો લાગે છે. તેને આપણે આ રીતે હલકું એવું દરદરું હોય ને એ રીતેનું ગ્રાઇન્ડ કરી અને એને સાઈડમાં રાખી દઈશું. હવે એક વાસણ લઈશું. હવે અહીંયા મેં 1.5 કપ લીલી મેથીને સરસ રીતે ધોઈ, કપડાથી પોછી કોરી કરી અને રફલી કટ કરીને લીધેલી છે. ભાજીને તમારે અહીંયા રફલી કટ કરીને જ લેવાની કે જેથી એમાંથી પાણી વધારે છૂટું નહીં પડે અને જેના લીધે આપણો નાસ્તો બિલકુલ પણ કડવો તૈયાર નહીં થાય. હવે અહીંયા મેં એક નાની ડુંગળી આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરીને લીધેલી છે અને સાથે જ એક મોટી ડુંગળી લીલી, જેને મેં ઝીણી સમારીને લીધેલી છે. જો તમારે લીલી ડુંગળીમાં વ્હાઈટ ભાગ હોય ને તો તમે સૂકી ડુંગળી ના લો ને તો પણ ચાલે, પરંતુ મારે લીલી ડુંગળીમાં વ્હાઈટ ભાગ નહીં હતો એટલે મેં સૂકી ડુંગળી પણ લીધેલી છે. ડુંગળીના લીધે આ નાસ્તો એકદમ ટેસ્ટી અને બિલકુલ પણ કડવો નહીં લાગે ને એ રીતેનો તૈયાર થાય છે. પરંતુ જો તમે નહીં ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ખાતા હોય તો ચોક્કસથી ઉમેરજો. અડધો કપ ઝીણી સમારેલી લીલી કોથમીર અને આ સમયે જેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પહેલાં આપણે એને સરસ રીતે ભાજીમાં મિક્સ કરી દેવાનું છે કે જેથી જેટલું પણ ભાજીમાંથી પાણી છૂટું પડવાનું હોય ને એટલું પાણી એમાંથી છૂટું પડી જાય. તો અહીં મેં ભાજીને સરસ રીતે મિક્સ કરી લીધેલી છે અને તમે જોઈ શકો છો ભાજી એકદમ નરમ પણ થઈ ગઈ છે. હવે એમાં આપણે ગ્રાઇન્ડ કરેલો મસાલો ઉમેરી દઈશું. ખૂબ જ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી અને ચટપટો એવો આ નાસ્તો તૈયાર થાય છે. હવે અહીંયા મેં 1.5 કપ બેસન ઉમેરેલું છે. પાછળથી જરૂર લાગશે ને તો થોડું ઘણું ઉમેરી દઈશું. સાથે જ 1/3 ચમચી ખાવાનો સોડા ઉમેરીશું. એનાથી આપણા વડા અંદરથી એકદમ નરમ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. હવે ભાજીનું જે પાણી છૂટું પડેલું છે ને એ પાણીમાં જ આપણે પહેલાં લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીં આપણે વધારે પાણીનો ઉપયોગ ખીરું બનાવતી વખતે નથી કરવાનો.
તો ફરીથી મેં અડધો કપ બેસન ઉમેરેલું છે. ટોટલ અહીંયા મેં 2 કપ જેટલા બેસનનો ઉપયોગ કર્યો છે. અને પાણીની થોડી ઘણી જરૂર લાગે ને તો આપણે આ રીતે થોડું થોડું પાણી છાંટતા જઈ અને ઠીક એવું એનું આપણે આ રીતેનું જાડું ખીરું તૈયાર કરવાનું છે. આ રીતે તેલમાં ઇઝીલી ભજીયા પાડી શકાય ને એ રીતેનું. અને એક ગ્લાસ પાણી લીધેલું ને એમાંથી 2-3 ચમચીનો જ મેં ઉપયોગ કર્યો છે. તો ખીરું આપણું અહીં તૈયાર છે અને આ રીતે તેલમાં આપણે ભજીયા પાડવાના છે. અને આ ખીરાને હવે આપણે રેસ્ટ નથી આપવાનો, તરત જ એને આપણે ભજીયા બનાવીશું. તો તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને ભજીયા પાડતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને રેગ્યુલર ભજીયા બનાવીએ ને એના કરતાં થોડા મોટા બનાવવાના કે જેથી આપણા વડા મોટા તૈયાર થાય. તો જેટલા કઢાઈમાં આવે ને એટલા તમે ભજીયા પાડી અને તળી શકો છો. અને આ ભજીયાને હવે પહેલાં આપણે પૂરેપૂરા નથી પકવવાના, અડધા એવા જ એને પકવવાના છે. હલકા એવા કાચા રહે ને એ રીતેના એને આપણે તળી અને કાઢી લેવાના છે. અને ફરીથી એને આપણે વડાનો શેપ આપી પછી એને આપણે તળીશું ને ત્યારે એ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ને ત્યાં સુધી એને આપણે તળીશું. તો થોડા એવા તળી અને ભજીયાને આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. હવે ઇઝીલી નવી રીતે વડા બનાવવા માટે એક વાટકી લઈશું અને આ રીતે હલકા હાથે દબાવી અને વડાનો શેપ આપી દેવાનો છે. અને આ પ્રોસેસ આપણે ગરમ ભજીયા હોય ને ત્યારે જ કરવાનું છે. અને અહીં તમે જેટલા મોટા ભજીયા બનાવશો ને એટલા જ મોટા વડા તૈયાર થશે. ફરીથી તમે વડા બનાવી એને તળો ને ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. અને ભજીયાને પ્લેટમાં કાઢી લીધા પછી તમારે વાટકીથી દબાવતા જવાનું અને વડાનો શેપ આપી આ રીતે તેલમાં તમારે ઉમેરતા જવાનું. અને વડામાં જે આપણે ડુંગળી ઉમેરી છે ને તે જેમ જેમ તળાશે ને તેમ તેમ એની સુગંધ બહુ સરસ એવી ઘરમાં આવશે. તો વડાને તમારે આ રીતે બે સાઈડથી પલટાવી પલટાવી અને સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થાય ને ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો બનાવવાનું એકદમ સહેલું છે. સાંજે જો કંઈક ચટપટું ખાવાનું મન થાય ને તો ફક્ત 10થી 12 જ મિનિટમાં તમારો આ નાસ્તો તૈયાર થઈ જશે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો સરસ રીતે વડાનો કલર આવી ગયો છે. પ્લેટમાં કાઢી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો સેમ પ્રોસેસથી મેં બધા જ મેથીના ક્રિસ્પી વડા તૈયાર કરી લીધેલા છે અને તમે જોઈ શકો છો કેટલા બધા ક્રિસ્પી એવા તૈયાર થયા છે. તમે ચોક્કસથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે તમે આ મેથીના વડાને ડુંગળી કે તળેલા મરચાં, ચા તેમજ કેચઅપની સાથે સર્વ કરી શકો છો. Thanks for watching. God bless you.